પવિત્ર નર્મદાજીની યાત્રાના અનુભવી રૂપી દર્શન કરાવતા કોસંબાના જયેશભાઈ મહેતા.
તપસે કપર્દિને ક્ષદ્વીરાય પ્રભરામહે મતીઃ યથા સંસદ્વિપદેશં ચતુષ્પદે વિશ્વં પુષ્ટં ગ્રામે અસ્મિન્નાનાતુરં મૃડાનો રુદ્રોતનો મે સ્મૃતિક્ષદ્વીરાય નમસા વિધેમતે યચ્છં ચ સ્યામનુરાયે જે પિતા તસ્યામાતવૃદ્ધપ્રણી ઈદુષુ અસ્યામાતે સુમતે અસ્યામાતે સુમતિં દેવયજ્ઞાક્ષદ્વીરશતવર્ગમીદ્વઃ સુમ્નાયન્વિદ્વિષો અસ્માકમાચરારિષ્ટવીરા જુહુવામતે હવિઃ ત્વેષાં વયં વૃદ્ધં યજ્ઞસાદં વંકું કમિમસે નિવ્વયામહે અસ્મે આરે અસ્મદ્દેવ્યં હસ્તો દેવ્યં હેડો અસ્ય તુ સુમતિવિદ્વશાવશ્ચામણીમહે દિવો વરાહં રોષં કવર્તિनं ત્વેષં રૂપં નમસા નિવ્વયામહે. દેહર નર્મદા મૈયા જે છે એનું ઉદ્ગમ સ્થાન અમરકંટક છે. અમરકંટકથી નર્મદા મૈયાનું ઉદ્ગમ સ્થાન થયું છે. એટલે અમરકંટક જ્યાં આવ્યું છે એ વિંધ્યાચલના માઉન્ટેન્સ ગણાય છે, એટલે વિંધ્યાચલના પહાડો છે. હવે વિંધ્યાચલમાં એક મેકલ નામનો પહાડ છે. એ મેકલ પર, એટલે કે વિંધ્યાચલમાં મેકલમાં ભગવાન સદાશિવે તપ કર્યું એવો ઉલ્લેખ છે અને એના પ્રસ્વેદમાંથી ઉત્પન્ન થયા નર્મદા મૈયા. એટલે નર્મદા મૈયા ઉત્પન્ન થયા એની સાથે સાથે એમણે ઘણા બધા વર, એટલે કે આપણે એને શું કહી શકાય, વરદાનો એ એમણે માગ્યા છે અને ભગવાને આપ્યા પણ છે. એમાં એક કે નર્મદા દર્શનાથ મુક્તિ, એના દર્શન માત્રથી જે છે એ મુક્તિ થાય. બીજું સર્વ તીર્થોનું જે ફળ છે એ પણ પ્રાપ્ત થાય. એટલે નર્મદા મૈયાને રુદ્રદેહ પણ કહે છે, મેકલ સુતા પણ કહે છે અને રેવા પણ કહે છે. તો અહીંયા જે લોકો પરિક્રમામાં આવે છે એ તો આ તો નાનકડી પરિક્રમા છે. ઉત્તરવાહિની તો ખાલી એને કહી શકાય કે પોઈન્ટ ફાઈવ પર્સન્ટ જેવું થાય છે. આખી પરિક્રમા તો લગભગ આમ આ ડેમ સાઈડને બધું બન્યું છે એટલે સાડા ત્રણ હજાર કિલોમીટર જેવી થઈ છે. સાડા ત્રણ હજાર કિલોમીટર જેવું થઈ જાય છે એનો આખું. અને જો તમે બાય રોડ દ્વારા જાઓ તો બેતાલીસો કિલોમીટર તો પિસ્તાલીસો કિલોમીટર જેવું થાય. તો આપણે અહીંયાથી સરદાર સરોવરમાંથી જે સરદાર સરોવર ડેમ બન્યો છે એમાંથી નર્મદા મૈયાના નીર સૌની કોઈ યોજના દ્વારા કાઠિયાવાડમાં પહોંચ્યા છે, બરાબર? તો કાઠિયાવાડમાં ગામે ગામ સુધી નર્મદા મૈયાના નીર પહોંચ્યા છે, બરાબર? તો નર્મદા મૈયા તો આપણા જે આખું જે વિશ્વ છે એની પ્રાચીનમાં પ્રાચીન નદી છે. ગંગા મૈયાનો એક સમયગાળો તમે જોઈ શકો, પણ મૈયા જે છે ને સૌથી પ્રાચીન છે. દરેક ઋષિઓના તપસ્થલી છે અહીંયા.
હા, એટલે બધા અહીંયા દર્શન કરવા આવવું જોઈએ. નર્મદા દર્શનાથ મુક્તિ, એટલે નર્મદા મૈયાના દર્શન કરીએ ને એનાથી મુક્તિ થાય. એ નર્મદા મૈયાના જે ઉત્તર તટો છે એ બધા મોક્ષદાયીની તટો છે અને દક્ષિણ તટો છે એ બધા પિતૃ તટો છે. તો અને બીજું કે ઉત્તમ સિદ્ધોએ સેવેલી ભૂમિ છે. હવે હિમાલયમાં નદીઓ છે, હિમાલયથી ગંગાજી પણ છે, યમુનાજી પણ છે, બરાબર. ગંગા જ્ઞાનને રિપ્રેઝેન્ટ કરે છે, યમુના કર્મને રિપ્રેઝેન્ટ કરે છે, સરસ્વતી ઉપાસનાને રિપ્રેઝેન્ટ કરે છે, પણ નર્મદા મૈયા જે છે ને એ વૈરાગ્યને રિપ્રેઝેન્ટ કરે છે. એટલે જે ઉત્તમ સિદ્ધો જે છે એને સેવેલી ભૂમિમાં નર્મદા મૈયા કહેવાય છે. નર્મદા મૈયાના કિનારે જ્યારે તમે નર્મદાષ્ટકમ ગાશો તો શંકરાચાર્ય વિરચિતમ જે નર્મદાષ્ટકમ છે આદિ શંકરાચાર્યમાં, વશિષ્ઠ શિષ્ટ પિપ્પલાદ કર્દમાદિ શર્મદે સ્વદીય પાદ પંકજમ નમામિ દેવી નર્મદે. એટલે વશિષ્ઠ મુનિનો ઉલ્લેખ આવે છે, પિપ્પલાદ મુનિનો ઉલ્લેખ આવે છે, કદર્મ મુનિનો ઉલ્લેખ આવે છે. હું અત્યારે પરિક્રમામાં હતો તો ત્યાં દુર્વાસાની જગ્યાઓ જોઈને આવ્યો છું, જમદગ્નિ મુનિની જગ્યાઓ છે. એટલે પ્રત્યેક ઋષિઓની જગ્યા અહીંયા છે. અને પુરાણો એમ કહે છે કે સિક્સટી સેવન કરોડ તીર્થા, એટલે સડસઠ કરોડ તીર્થો જે છે એ નર્મદા મૈયાના કિનારે છે. અને હું જ્યાંથી છું તેની બાજુમાં જે ગામ છે શુક્લતીર્થ, આખા વિશ્વમાં કોઈ ગામ નથી કે જેની પાછળ તીર્થ લાગતું હોય, તો એ શુક્લતીર્થ છે, એમાં ચૌદ લાખ તીર્થોનું વર્ણન છે. એટલે ખૂબ જ, એટલે આનું ખૂબ મહાત્મ્ય છે. અને આ દુનિયાની એક જ, એટલે આમ નદી શબ્દ યોગ્ય નથી, અમે નર્મદા મૈયા કહીએ છીએ. તો આ જે નર્મદા મૈયા એક માત્ર આ એક જલરાશિ છે કે જેની પરિક્રમા થાય છે અને એની પરિક્રમા કોઈ પણ જગ્યાએથી ઉઠાવી શકાય છે, પણ મહદઅંશે પરિક્રમાનો પ્રારંભ બધા ઓમકારેશ્વરથી કરતા હોય છે. એટલે ઓમકારેશ્વરમાંથી, ઓમકારેશ્વરમાં જે શિવલિંગ છે, જે જ્યોતિર્લિંગ છે, ત્યાં જળ ચડાવીને, મૈયાનું જળ ચડાવીને ત્યાંથી એ લોકો પરિક્રમા લેતા હોય છે. એટલે દક ઓમકારેશ્વર પાછો આઇલેન્ડ છે, ટાપુ છે. એટલે પરિક્રમા દરમિયાન જો તમે પરિક્રમા બીજી જગ્યાએથી ઉઠાવી હોય, ધારો કે મેં પરિક્રમા હાંસોટથી ઉઠાવી હતી, ત્રીસ દિવસનું સાયકલિંગ થ્રુ મેં પરિક્રમા કરી, અત્યારે સત્યાવીસ તારીખે જ પૂરી કરી છે. તો ઓમકારેશ્વર હું ના જઈ શકું, કેમ કે ઓમકારેશ્વર જવું હોય મારે તો જો ઓમકારેશ્વર હું જઈશ તો ખંડિત થઈ જાય પરિક્રમા, કેમ કે મારી પરિક્રમા દક્ષિણ તટમાં હાંસોટથી ઉપાડેલી છે. તો હવે ઓમકારેશ્વરથી ઉપાડેલી હોય તો પછી ઓમકારેશ્વરમાં પૂર્ણાહુતિ થાય છે, એટલે ત્યાં ખંડિતનો પ્રશ્ન આવતો નથી. પણ જે જે દ્વીપ છે, દ્વીપ સમૂહો છે, એટલે કે ધર્મ એક વ્યાસબેટ કરીને છે, એવી રીતે એક ઓમકારેશ્વર છે, એવી બે ત્રણ જગ્યાઓ છે. એ જગ્યાઓ દરમિયાનમાં ભેડાઘાટ પાછો દ્વીપ છે, તે ચાર પાંચ દ્વીપ સમૂહમાં તમે ન જઈ શકો, કારણ કે એ દ્વીપમાં જઈએ તો નર્મદા મૈયાનું ઉલ્લંઘન થાય અને પરિક્રમા ખંડિત થાય છે. તો એ ઓમકારેશ્વરથી પરિક્રમાની શરૂઆત કરવી, પછી રેવાસાગર સંગમમાં વિમલેશ્વર સુધી પહોંચવું, એટલે વમલેશ્વર ગામનું નામ છે, ત્યાંથી રેવાસાગર સંગમ એટલે બાય બોટ સામેના કિનારે મીઠી તળાઈ જવું, અને મીઠી તળાઈથી પછી ઉત્તર તટ ઉપર ચાલતા ચાલતા પદયાત્રીઓ ચાલતા જાય, કોઈ સાયકલનારો સાયકલ કરનારો સાયકલિંગ કરતા કરતા જાય, બાઇકવાળો બાઇક લઈને જાય અને કારવાળો કાર રીતે જાય, કાર લઈને જાય, બસવાળો બસની રીતે જાય. એ રીતે કરતાં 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 આગળ વધે અને અમરકંટક જે ઉદ્ગમ સ્થાન છે ત્યાં પહોંચે. પણ અમરકંટકમાં જે ઉદ્ગમ સ્થાન છે એ દક્ષિણ તટ પર છે, એટલે ઉત્તર તટથી દક્ષિણ તટ જવાનું થાય ને, અને દક્ષિણ તટમાં પહોંચ્યા પછી પછી દક્ષિણ તટમાં અમરકંટકથી નીચે પછી જે સ્થાનકો છે બધા, ડિંડોરી છે, મહારાજપુર છે, એ બધી જગ્યાઓ કરતાં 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 ઓમકારેશ્વર. જો ઓમકારેશ્વરથી શરૂઆત કરીએ તો ઓમકારેશ્વર પછી એની પૂર્ણાહુતિ થાય. આ બધા માટે જ છે, ના ખાલી સૌરાષ્ટ્ર માટે નહીં, આખા વિશ્વના લોકો માટે છે. કારણ કે આપણા જે આદિગુરુ શંકરાચાર્યજી છે એ પણ નર્મદા મૈયાના કિનારે આવ્યા. કંઈ કેટલા બધા સંતો છે, ધારો કે ભર્તુહરિ છે, કેટલા બધા સંતો છે, કેટલા બધા ઋષિઓ છે, એને આ મૈયાનું જે છે એ મૈયા કિનારે આવીને તપ કર્યું છે એવો ઉલ્લેખ છે. ધારો કે આપણે જ્યાંથી નીકળ્યા, બરાબર, ત્યાંથી કેટલા બધા ઋષિઓના સ્થાનકો આવે છે. પણ આજે શું થયું છે કે આજે આપણે એ જાણતા ના હોય, ના પુરાણની વાતો ખબર છે, ના તીર્થનું મહાત્મ્ય ખબર છે, તો આપણે કેવી રીતે કહી શકીએ કે અહીંયા ઋષિઓ હતા? એટલે ઋષિઓ અહીંયા એમની તપસ્થલી બનાવી છે. યાજ્ઞવલ્ક્ય ઋષિનું બહુ મોટું તપ છે આ નર્મદા મૈયાના કિનારે. એટલે નર્મદા મૈયાના કિનારે જે લોકો હતા બધા, એટલે ખાસ કરીને જે એમ કહે છે કે તે સમયમાં આપણે બધા કહે છે કે આદિ માનવમાંથી મનુષ્યનો ઉત્ક્રાંતિવાદ થયો છે એમ કરીને આપણે કહીએ, તો જે કંઈક માંસાહાર કરનારા હતા એને વનસ્પતિ આહાર પર લઈ જવાની, એટલે વનસ્પતિ આહાર એટલે વેજીટેરિયન થાય એના માટે બહુ મોટા મોટા અહીંયા તપ કર્યા છે. એટલે એમાં યાજ્ઞવલ્ક્ય ઋષિનો બહુ મોટો ઉલ્લેખ આવે છે. યાજ્ઞવલ્ક્ય ઋષિનો સમૂહ છે, યાજ્ઞવલ્ક્ય ઋષિનો એક પુત્ર છે કાત્યાયન છે, એ કાત્યાયને બહુ મોટું તપ કર્યું છે અહીંયા. એટલે તપ કરવું એટલે શું, નાક પકડીને બેસવું એ રીતની વાત નથી. તપ કરવાનો તપનો આખો વ્યાપક અર્થ છે. સંસ્કૃતમાં તપ એટલે તપવું, પણ શાના માટે તપવું? કોઈ ધ્યેય માટે તપવું. એટલે એ એ લોકોએ એ જે માનવ સમૂહ છે એ સમૂહને બદલ્યા છે, એના સુધી પહોંચ્યા છે, એના સુધી જે વેદ છે એ વેદનું જે કંઈ સાયન્સ છે એ એમની પાસે લઈ ગયા છે. એમને એમને લાઈફ કેવી રીતે જીવવી એ શીખવાડ્યું છે, બરાબર. એમ વિવિધ પ્રકારના સંસ્કારો એના ઉપર અભિષેક કર્યો છે અને એ રીતે આખો માનવ સમૂહ તૈયાર કર્યો છે. એટલે એ માનવ સમૂહ નર્મદા મૈયાના કિનારે તૈયાર થયો છે. એટલે તે કાળની અંદર લોકો એ માનવ સમૂહ જોવા આવતા, એ વિચારો લેવા આવતા અને એ જોવા આવતા. એટલે મીન્સ એ એ જો એ આખી એમની દ્રષ્ટિકોણ બદલાતો. અને નર્મદા મૈયા માટે શંકરાચાર્યજી એમ કહે છે કે નર્મદા તીતી નર્મદા, એનો અર્થ એ થાય કે જીવન એક રમત છે, એ શીખવાડનારી નર્મદા. એટલે જીવન એક રમત છે, એટલે તું રમ અને તને સુખ અને દુઃખો આવવાના છે. ધારો કે હું પરિક્રમામાં નીકળો તો ઘરવાળા ચિંતા કરતા હોય બધા, અથવા બધા ચિંતા કરતા હોય, પણ જે પરિક્રમામાં નીકળો છે ને એ નિશ્ચિંત હોય. કેમ કે એ માને સરેન્ડર થયો છે. તો માનું સ્તન્ય છે, માનું સ્તનપાન એ માં જોતી નથી કે એને ક્યારે કરાવું, બે વાગે કરાવું કે એક વાગે કરાવું. જ્યારે એ રેડી થાય ત્યારે એને સ્તનપાન કરાવે છે. એ તો માનું સ્તન્ય છે, આ માનું સ્તન્ય છે, આ જળ છે નર્મદા મૈયાનું, એ માનું સ્તન્ય છે. તો એ માનું સ્તન્ય જ્યારે માણસ પીએ તો હૃષ્ટપુષ્ટ થાય છે. બીજું, એના જીવનમાંથી ખાલીપો જાય છે, એના જીવનમાંથી ચિંતા જાય છે. તો માણસ જ્યારે છે ને અહીં આવે ને ત્યારે નિશ્ચિંત થાય છે. એટલે આપણા બધા લોકો જે કંઈક જીવન જીવીએ છે એ આપણે કેવું જીવન જીવીએ છીએ? તો મહદઅંશે આપણે એવું કંઈક મને આવું જોશે, પેલું જોશે, પણ મૈયા કિનારે આવીએ ને તો આપણે શાંત થઈ જઈએ છીએ. શું કેવું પ્રકાશ બાબુ? એટલે એ શાંત થઈ જઈએ છે. એટલે એ જ્યારે ખરેખર એક હાઈલી સ્પિરિચ્યુઅલ અને હાઈલી ડેવલપમેન્ટ કરવું છે એના માટે નર્મદા મૈયાનો કિનારો છે. અહીં આવ્યા પછી શું થશે કે માણસને છે ને એનું અંતિમ સત્ય મળશે. શંકરાચાર્યજી જ્યારે અહીં આવ્યા તો શંકરાચાર્યજીનું જે વેદાંત આખું વર્લ્ડમાં ગયું છે એ એમનું વેદાંત ખરું, પણ એ નર્મદા મૈયાનું વેદાંત છે. નર્મદા મૈયાએ જે એમને આપ્યું છે એ વેદાંત છે. ને નર્મદા મૈયા શું કહે છે કે તુષ્યંતી ચ રમંતી ચ, તું રમતો જા. સરિતા દર્શન કરવાનો મહિમા છે આપણા સંસ્કૃતિમાં. તો સરિતા સતત સતત વહેતી જાય છે, સતત એનો પ્રવાહ વહેતો જાય છે. પરંતુ એ પ્રવાહમાં, નર્મદા મૈયાના પ્રવાહમાં અહીંયા અણુ અણુને પરમાણુ એ બધા ઋષિઓથી ઓતશ્ચ પ્રોતશ્ચ છે, ઓતપ્રોત છે. એટલે અહીંયા તમને ક્યાંથી પણ એ મળશે, ક્યાંથી પણ તમને જીવન ધોરણ મળશે. અને મૈયા કિનારે આપણે બેસીએ તો આપણે આનંદ આવે છે. ખાલી ગુજરાત જે સ્ટેટ છે ને એ ગુજરાત સ્ટેટવાળા નર્મદા નદી બોલે છે, પણ એમપીમાં ક્યારેય નર્મદા નદી બોલાયું એવો શબ્દ મેં સાંભળ્યો નથી. ત્રીસ દિવસમાંથી સત્યાવીસ દિવસ એમપીમાં હતો હું, મધ્યપ્રદેશમાં, છત્તીસગઢમાં અમુક સમય હું હતો. એ દરમિયાનમાં મેં એટલું જોયું કે એ લોકો નર્મદા મૈયા જ બોલે છે અને એ લોકો આટલા બધા બધાને પ્રેમ કરે છે. નર્મદા પરિક્રમાવાસીની સેવા થાય છે. તમે કદાચ પરિભ્રમણ માટે ગયા હોય તોય તમારી એ લોકો આગતા સ્વાગતા કરે છે, તમારા માટે પ્રેમનો અભિષેક કરે છે, તમને પ્રેમ બતાવે છે, તમને ભાવ બતાવે છે, એમનો ભાવ છલકાય છે. એની પાછળનું કારણ શું? એ લોકો જોવે છે કે નર્મદા મૈયાને વેજાય. અને એ લોકોનો એક સરસ મજાનો હોય છે એમનો સહજ સંવાદ અને સહજ વાત હોય છે કે મૈયા સબ દેખ લેગી, ક્યું નિકલતે હો? તો મૈયા કે લીએ નીકળો તો મૈયા સબ દેખ લેગી. એટલે કોહણા ગામ આવે છે, કોહણામાં કોહણેશ્વર. અને કોહણેશ્વરમાં જે વખતે હું ને પ્રકાશ પ્રભુ ગયા ને તે વખતે ત્યાં એક ભાઈ છે ને આર્ટ બનાવતો હતો, એટલે મંદિર બનાવે છે. એટલે કોહણા પછી દિવેર આવે છે, અરે દિવેર નહીં, દેરોલી આવે છે.
દેરોલી, દેરોલી,
દેરોલીમાં ચંદ્રપ્રભાશમ, એ બહુ સુંદર શિવાલય છે. અમે લોકો ઓલા ટ્રેક પર ગયા હતા, શું કહેવાય, મૈયા કિનારે કિનારે. એટલે એટલું સુંદર બધા આપણને દિવ્યલૌકિક દ્રશ્યો જોવા મળે. અને એ શિવાલય પછી દિવેર આવે, દિવેરમાં બે શિવાલય છે.
રણાપુર, રણાપુર, રણાપુર.
નહીં, રણાપુર કોઠિયા વચ્ચેથી આવે જો એમ રહીને જાવ તો, પણ રણાપુર કોઠિયામાં પાછા શિવાલયમાં નહીં, હનુમાનજીનું મંદિર બહુ સુંદર છે ત્યાં, અને એના શિવાલયો છે પણ એના નામો મને ખબર નથી, બરાબર. પછી દિવેરમાં છે ને બે શિવાલય છે, ગામમાં પણ એક શિવાલય છે અને બહાર એક મઢી પર એક શિવાલય છે. પણ વાલેશ્વર હનુમાન મંદિર છે ત્યાં, બહુ સુંદર, હમણાં નવું બન્યું. એની પછી આવી જશે માંડવા, ત્રિલોચનેશ્વર, પાછળ જોજો ગાડી આવે છે. અને એની પછી આગળ માલસર આવી જાય, માલસરમાં અંગારેશ્વર, અને પાંડવોએ ત્યાં રાત્રિ રોકાણ કર્યું હતું એટલે પાંડવેશ્વર. એની સિવાય બીજા બધા નાના મોટા ઘણા બધા મંદિરો છે. એમાં સત્યનારાયણનું મંદિર બહુ શ્રેષ્ઠ ગણાય છે. અને ત્યાં પેલું આપણે શું કહેવાય, ડોંગરેજી મહારાજના ભાગવત સપ્તાહ ત્યાં ઘણા થયા છે. પણ માલસર અમારો એક્સપિરિયન્સ એમ છે, કેતન પ્રભુ એવું કહે છે કે માલસર એટલે ભગવાનનું ગામ, એટલે મીનું આપણે મિની હરિદ્વાર એને કહી શકીએ.
ડોંગરે મહારાજનું સમાધિ મંદિર, સમાધિ મંદિર સરસ. હમ મિની હરિદ્વાર.
તો એની પછી જે સિનોર આવે છે, એટલે સિનોરનું નામ જ એકચ્યુઅલી શિવ શિવપુરી તરીકે કહેવાય છે. એટલે ત્યાં આઠ શિવાલય છે. એમાં એક ભંડારેશ્વર છે, એક રોહિણેશ્વર છે, એક કૃષ્ણેશ્વર છે, એક પિંગલેશ્વર છે, એક પાપ ધૂતેશ્વર છે, એક નિષ્કલંકમ છે, એમ કરીને ઘણા બધા શિવાલય છે. આઠેક શિવાલય છે, પ્રાચીન શિવાલય બધા. જેવું એ પૂરું થાય એની પછી તરત જ દામાપુરા આવે છે. દામાપુરામાં કયું શિવાલય છે એ મને નથી ખબર. પણ એની આગળ જે છે સૌભાગ્ય સુંદરી આવે છે, ત્યાં પણ બે ત્રણ શિવાલયો છે છે મારી પાસે લખેલા છે, પણ એના નામ અમને યાદ નથી આવતા. એની આગળ અંબાલી આવશે, અંબાલી, અને અંબાલી પછી જે છે એટલે અંબાલી પછી અનસુયા માતાની જગ્યા આવે છે, અને અનસુયા માતાની જગ્યા પછી જનકેશ્વર આવે છે એક બાજુ.
ચંદ્રનારાયણ ભગવાનનો જન્મ.
જનકેશ્વર પછી આપણે બાલનનો આશ્રમ આવે. પ્રભુ
જનકેશ્વરમાં કોણે તપ કરેલું? સૂર્યનારાયણના પત્ની.
ના, જનકેશ્વર તો શિવા, ત્યાં શિવાલય છે ને જનકેશ્વર.
જનકેશ્વર. પછી આગળ આગળ ખરું ને સૂર્યનારાયણના પત્ની.
પછી એટલે બાલન, બરાબર, એટલે પછી બરકાલ આવવાનું.
બરકાલમાં કરેલું.
હા, એટલે બરકાલની સામે વ્યાસબેટ લાગે છે, બરાબર.
વ્યાસપીઠ લાગે.
વ્યાસબેટ પછી નર્મદા મૈયા અને એની સામે સુખદેવ લાગે છે, એટલે દક્ષિણ તટ પર. આપણે ઉત્તર તટની વાત કરીએ.
હા હા,
એની આગળ આપણે જઈએ એટલે બરકાલથી જ્યારે ક્રોસ કરીએ તો દરિયાપુરા આવે. દરિયાપુરાથી બધા આશ્રમ ચાલુ થાય છે, બદ્રિક આશ્રમ, ગંગનાથ, અને પછી એકદમ દિવ્ય અલૌકિક જગ્યા આપણી ભીમપુરા, બરાબર.
ભીમાપુરા. હા, મા આનંદમયી આશ્રમ, મા આનંદમયી આશ્રમ.
એટલે ભીમપુરામાં મા આનંદમયી, એટલે મા આનંદમયી એટલે આપણા રિસેન્ટ, એટલે આપણે કહેવાય ને કે હમણાંના સંત, એટલે એ જોયા પછી તો બહુ જ આનંદ આવે આપણને.
હા, હમણાં આશ્રમ. એમની ચેતના વડમાં કામ કરે આજે હો કેતન.
અને એ એ જગ્યા છે ને બહુ દિવ્ય અલૌકિક.
એમની ચેતના વડમાં કામ કરતા એક વડ છે તેમાં કહી ગયા, આ વડમાં અમને અમારી હાજરી કાયમ મહેસૂસ કરો છો તમે એમ.
હા, એટલે
એ વડ છે ત્યાં આજે પણ.
અને એની પછી જે છે ને એ એના પછી છે ને એક સુંદર જગ્યા આવે છે. એ જગ્યા બહુ બહુ ઓછા લોકો જાય છે, યમહાસ કરીને જગ્યા છે, યમહાસેશ્વર કરીને એક શિવાલય આવે છે. એની પછી ચંડિકા તીર્થ ને બધા આવે, ચાણોદ આવી જાય, બરાબર. અને વચ્ચે એક સ્કીપ થઈ ગયું નંદિકેશ્વર, એટલે નંદેરિયામાં. એટલે એ નંદેરિયા પણ બહુ સુંદર જગ્યા છે.
નંદેરિયા, રાઈટ.
નંદેરિયામાં નીચે બોરિયો દરો કરીને જગ્યા કહેવાય છે. એ બહુ ડીપેસ્ટ એમ કહેવાય છે કે મૈયા કિનારે સૌથી ઊંડામાં ઊંડું પાણી છે. અને એની પછી જે છે આગળ બીજા બધા તીર્થો આવે છે આગળ એમ જઈએ તો, એટલે પછી કુબેર ભંડારી આવી જાય આપણું ચાણોદ, પછી પેલા બ્રિજ ક્રોસ કરીને એટલે કરનાળી આવી જાય એટલે, અને પછી કુબેર ભંડારી પછી બધા અલગ અલગ માર્ગો છે, કોઈ વરવાળા જાય, કોઈ નલગાંવ જાય અને પછી તિલકવાડા જાય. અને ઘણા લોકો રોડ ઉપર રહી જાય તો વચ્ચે પીપરિયા કરીને ગામ આવે છે, એટલે પીપરિયાથી પછી હાઈવે પકડી લે છે, બુજેઠા કરીને ગામ આવે ત્યાંથી. અને પછી તિલકવાડામાં તિલકેશ્વર છે, જે આપણે અત્યારે સામે જઈશું એ તિલકેશ્વર આવશે. અને તિલકેશ્વરથી પછી બ્રિજ ક્રોસ કરીને આ બાજુ આવ્યો એટલે આપણા દક્ષિણ તટમાં, એટલે આપણા ઉત્તર વાહિનીનું શિવાલય આવે મણિનાગેશ્વર, મણિનાગેશ્વર પછી કપિલેશ્વર, કપિલેશ્વર પછી અખતેશ્વર અને પછી ગરુડેશ્વર. અને ગરુડેશ્વર સિવાય ઘણા બધા નારદેશ્વર ને બધા ઘણા બધા શિવાલયો છે ત્યાં, પ્રાચીન શિવાલયો છે. પછી ડેમ સાઇડનો કેચમેન્ટ એરિયા આવે છે, એટલે ત્યાં પછી બધું ઘણું બધું ડુબાણમાં ગયું છે. પછી તમારે જો પરિક્રમામાં આગળ નીકળવાના હોય ઉત્તર તટમાં તો ખડગડા જવું પડે. ખડગડામાં ઝરિયા કરીને આવે છે, ત્યાં હનુમાનજીનું મંદિર આવે. ત્યાંથી પછી આગળ જાય તો તલખડા આવે, અને તલખડાથી પછી નાના અંબાજી જવાનું, નાના અંબાજીથી પાછા તલખડા પાછા આવો, અને પછી ત્યાંથી આગળ ઘૂંટિયા આંબા કરીને જગ્યા આવે. ઘૂંટિયા આંબાથી પછી આગળ જાઓ એટલે બે રસ્તા પડે, કોઈ કવાંટ રહીને જાય, કોઈ કડી પાણી રહીને જાય. હું તો કેનાલવાળા રસ્તે ગયો નથી, એટલે હું તો સીધો સીધો રસ્તે ગયો, ટ્રેડિશનલ પરંપરાગત માર્ગ. એટલે સીધો આપણે એને શું કહી શકાય કે પાછળ વ્હીકલ આવે છે. કડી પાણી આવ્યું અને કડી પાણીથી હું હાફેશ્વર ગયો. હાફેશ્વર એક એવું શિવાલય છે, બધા લોકોએ હાફેશ્વર જવું જોઈએ, કારણ કે હાફેશ્વર છે ને એને ત્રણ બોર્ડર લાગે છે. હાફેશ્વર શિવાલય જે છે એ ગુજરાતમાં છે, એની સામે એમપી લાગે, એમપીના પહાડો લાગે, અને નર્મદા મૈયાની ઓલી બાજુ મહારાષ્ટ્ર લાગે છે. એટલે એમ ત્રણ સ્ટેટની બોર્ડર ત્યાં લાગે છે. અને હાફેશ્વરથી પછી તમે બહાર નીકળો એટલે ત્યાંથી એમપી જવાના રસ્તા છે, એટલે એમપી જવાનો એક રસ્તો આવે, વખતગઢ આવે. વખતગઢ પછી થોડા આગળ જાઓ એટલે પછી મેઘનાથ ઘાટ આવે. મેઘનાથ ઘાટમાં શિવાલય છે એક સુંદર. મેઘનાથ ઘાટ પછી કોટેશ્વર આવે. કોટેશ્વર ડૂબમાં ગયું છે, પણ કોટેશ્વર બહુ સુંદર છે. કોટેશ્વરથી આગળ જાઓ એટલે ખલઘાટ આવશે. ખલઘાટથી આગળ જાઓ એટલે એટલે રસ્તે ઘણા બધા ગામો આવે છે, આ તો મુખ્ય મુખ્ય કહું છું. ખલઘાટ આવે, ખલઘાટ પછી મહેશ્વર આવે, મહેશ્વર પછી મંડલેશ્વર આવે, મંડલેશ્વર પછી બડવા આવે, બડવા પછી એકસો દસ એકસો વીસ કિલોમીટરનું જંગલ ક્રોસ કરી પામાખેડી આવે. પામાખેડીથી પછી આગળ જાઓ એટલે તમારે નેમાવર આવશે. નેમાવરથી પછી આગળ તમે જાઓ એટલે બ્રાહ્મણ ઘાટ આવશે, સપ્તધારા ને બધું. બ્રાહ્મણ ઘાટ ક્રોસ કરીને આગળ જાઓ એટલે તમારે ભેડાઘાટ આવશે. ભેડાઘાટ ક્રોસ કરીને જાઓ એટલે તિલવારા આવશે, તિલવારા ઘાટ. તિલવારા ઘાટથી ક્રોસ કરીને જાઓ એટલે ગ્વારી ઘાટ આવશે, જબલપુર. ગ્વારી ઘાટથી આગળ ક્રોસ જાઓ એટલે હનુમાન ઘાટ મંડલા આવશે. મંડલાથી આગળ જાઓ એટલે પછી નાના નાના બધા બહુ ઘાટ આવશે, એટલે શીશ ઘાટ આવશે, દૂધી ઘાટ આવશે, બેલ ઘાટ આવશે, બિલગડા આવશે, એની પછી દુપતા સંગમ આવશે, પછી શિવની સંગમ આવશે, એની પછી બધા જંગલ આવશે ઘણા બધા. એ જંગલ ક્રોસ કરીને પછી અમરગઢ પહોંચો. અમરગઢથી પછી દક્ષિણ તટમાં તમે ફરીને આવો એટલે ડિંડોરી આવશે, બરાબર? ડિંડોરીથી પછી નીચે આવો તમે એટલે પાછું એ જે મંડલા છે એની સામેનો દક્ષિણ તટ એટલે મહારાજપુર કહે છે, એટલે મંડલા છે પણ મહારાજપુર આવશે. પછી મહારાજપુરથી પછી તમારે રસ્તો પકડીને ઘનસોર જવાનું. ઘનસોરથી પછી તમે નીચે આવો એટલે બરગી આવશે, બરગી નગર આવે, પછી બરગી કોલોની આવે, એટલે બરગી આવે. બરગી પછી પાછો ઘાટપીપરિયાવાળો રસ્તો હોય એટલે તમારે જે નર્મદા મૈયાના ફોટા જુઓ ને એટલે એમાં સંગેમરમરની પહાડી આવે, પછી આમ પહાડ પેલા ધોધ પડતો દેખાય, જલપ્રપાતવાળી જગ્યા દેખાય. એ જગ્યા જે છે એ તમારું પેલું એ આવે, શું કહેવાય એને, ધુઆધાર આવે. એ ગામ છે ડુંડવાડા કરીને. એટલે એકચ્યુઅલી જબલપુર જે છે ને એ જાબાલ ઋષિની તપોભૂમિ છે, એટલે સત્યકામ જાબાલ. એટલે ત્યાં જાબાલી ઘાટ ઉપર હું રોકાયો હતો એક દિવસ, આજથી લગભગ પંદર દિવસ પહેલા. તો એ જાબાલી ઘાટ બહુ સુંદર છે, ચંદ્રલોક જાબાલી ઘાટ બહુ સુંદર છે. પરમહંસ આશ્રમમાં રોકાયો હતો હું, એટલે એકદમ સુંદર જગ્યા હતી. અને પછી જે છે એ એ એ પૂરું થાય એટલે ત્યાં પછી ભેડાઘાટ છે દક્ષિણ તટનો. એ ભેડાઘાટ પછી તમે આગળ જાઓ એટલે સીધો બરમાન ઘાટ આવે. બરમાન અપભ્રંશ શબ્દ છે, અને એકચ્યુઅલી નામ છે બ્રાહ્મણ ઘાટ. અને બ્રાહ્મણ ઘાટ પછી પછી આગળ જાઓ તમે એટલે નર્મદાપુરમ આવે, બરાબર? વચ્ચેના અંદર બધા ગામો આવે, આ મુખ્ય મુખ્ય નર્મદાપુરમથી પછી થોડા આગળ જાઓ એટલે આપણે એને શું કહી શકીએ કે ઓમકારેશ્વરની આજુબાજુનો જે પુનાસા ડેમ છે એની પહેલાંનું એક હંડિયા આવે. હંડિયા એટલે નેમાવર, નેમાવરની સામેનો એરિયા. અને હંડિયા પતી જાય પછી આગળ જાઓ એટલે ડેમ સાઈડ આવે, પુનાસા ડેમવાળી. અને પુનાસા ડેમવાળી સાઈડ જતી રહે પછી તમારે ખલઘાટ આવે પાછો. ખલઘાટ જે સામે હતો ઉત્તર તટમાં એવો જ પાછો દક્ષિણ તટનો આવે. એટલે ખલઘાટ પતે પછી તમારે આગળ જાઓ એટલે બકાવા આવે, જ્યાં શિવાલયોનું નિર્માણ થાય છે. બકાવા પછી તેલી ભટિયાન આવે. તેલી ભટિયાન પછી આપણું બડવાની આવે. બડવાનીથી બાવન ગજા, પછી બાવન ગજાથી પછી બે રસ્તા હોય, કાં તો તમે જંગલ માર્ગે જાઓ, સુલપાણેશ્વરનું જંગલ ક્રોસ કરીને સામે કિનારે એટલે ગોરા કોલોની આવો, અથવા તો પછી તમે ટ્રેડિશનલ વેમાં મહારાષ્ટ્ર રહીને જાઓ, એટલે ખાપર, પાનસેમલ, પછી એટલે ખેતિયા, પાનસેમલ, અને પછી આગળ જે છે એ શાહદા, પ્રકાશા, સાગબારા, ડેડિયાપાડા, પછી રાજપીપળાનું ગોરા કોલોની. આ રોડ માર્ગ છે, સડક માર્ગ. અને પેલી બાજુ અંદર રહીને જવાના હોય તમે સુલપાણેશ્વરમાં તો એક રસ્તો ખપરમાલ રહીને જાય છે અને બીજો રસ્તો જે છે એ ધડગાંવ રહીને જાય છે. ધડગાંવ, બોકરાટો, વડફલી અને ઓલી બાજુ આપણે ડુમખલ, ઝરવાણી અને પછી ગોરા કોલોની, અને ગોરા કોલોનીથી પછી આવો એટલે એમાંય પાસે બે રસ્તા. એટલે ગોરા કોલોનીથી ડાયરેક્ટ સડક માર્ગ છે તો સડક માર્ગે તમે જાઓ સીધા સીધા, અને બીજા છે અંદરથી રસ્તો હોય તો આપણો આ આ જે અત્યારે અંદર આવે આપણે રામપરા ને બધા એ માર્ગ આવે. પછી આગળ અહીંયાથી કરજણ નદી ક્રોસ કરીને પછી સુખદેવ આવે ને સુખદેવથી પછી કાંદરોજ ને બધા ગામડાઓ આવે, અને કરતાં કરતાં પછી આપણે અંકલેશ્વર પહોંચીએ.
આપણે ઉપર ચડવું.
અંકલેશ્વરમાં અંકલેશ્વર પહેલાં ઝરકુંડ, પછી આપણે રામકુંડ, અને એની પછી બલબલા કુંડ અને સિદ્ધરુદ્ર, અને
અહીંયા જ રાખી દો મોબાઈલ. અહીંયા જ ઉતાર લે પૂરો વિડીયો. અહીંયા જ રહો વડીલ, લાઇટિંગ.
સિદ્ધારુદ્ર બલબલા કોણ સિદ્ધરુદ્ર.
સિદ્ધરુદ્ર સિદ્ધરુદ્ર આપણે હાંસોટનું, આપણે સજોદનું, અને એકદમ પ્રાચીન તીર્થ, કેમ કે બૃહદારણ્યક ઉપનિષદવાળા બ્રાહ્મણો ત્યાં હતા અને બહુ સરસ મજાનું એમને ત્યાં તપ કર્યું હતું, અને સ્વયંપાકી બ્રાહ્મણો હતા બધા.
હા સર,
એટલે એ બધું કરી અને પછી જે છે હાંસોટ પછી વાસનોલી કરીને જગ્યા આવે, અને હાંસોટમાં હંસેશ્વર કરીને છે સરસ મજાનું શિવાલય. એની પછી જે શિવાલયો ખૂબ ઓછા આવે, પણ વાસનોલી આવે ને વાસનોલી પછી જે છે એ આપણું ઓલું શું કહેવાય કોટેશ્વર આવે, હનુમાન ટેકરી પછી નહીં કોટેશ્વર આવે, કોટેશ્વર પછી જે છે વિમલેશ્વર આવે છેલ્લું, બરાબર. એટલે વચ્ચે કતપોરનું એક શિવાલય જતું રહે, અલિકેશ્વર કરીને તીર્થ છે, પણ ત્યાં બધા કંઈ ખાસ જતા નહીં હોય મને એમ લાગે છે. પછી રેવાસાગર સંગમ આવે, બોટથી આપણે ક્રોસિંગ કરીએ છીએ.
આખી પરિક્રમા પૂરી હે.